પાટણ શહેરને પાણી પૂરું પાડતું સિદ્ધિ સરોવરમાં આગળથી પાણી બંધ હોવાથી સિદ્ધિ સરોવર તળિયું દેખાયું. પાટણ નગરપાલિકાની બેદરકારીના કારણે પાંચ દિવસનું સ્ટોરેજ કરતું સિદ્ધિ સરોવર એક જ દિવસે પાણીથી ખાલીખમ જોવા મળ્યું. ખોરસમથી આવતું પાણી બંધ થાય ત્યારે સિદ્ધિ સરોવરમાં સંગ્રહ કરેલું પાણી પાંચ દિવસ સુધી પાટણની જનતાને મળી રહે એટલી કેપેસિટી છે, તેમ છતાં પાટણ નગરપાલિકાના સત્તાધીશો અને વહીવટીકર્તાઓની બેદરકારીના કારણે ખોરસમમાંથી પાણી આવતી પાઇપલાઇન ઉપર તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ વાલ તૂટતા તે દિવસે સિદ્ધિ સરોવરનું તળિયું દેખાયું. ખરેખર આ નગરપાલિકાના સત્તાધીશોની ઘોર બેદરકારી છે, જેના કારણે પાટણની જનતા બે દિવસ સુધી પાણી મળશે નહીં. સત્વરે ખોરસમ પમ્પિંગ સ્ટેશનથી પાણી શરૂ કરવામાં આવે તો પાટણને ટાઈમસર પાણી મળી શકે તેમ છે, એવું આમ જનતાનો અવાજ જોવા મળ્યો છે. News of Patan.